જેતપુર શહેરના ધાણાના વેપારી સાથે દસ લાખ પચાસ હજારની છેતરપિંડી આચરાઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટના નામથી જથ્થાબંધ અનાજ કરિયાણાનો વેપાર કરતા જીતુભાઈ હેમનાણીને આંધ્રપ્રદેશની જુદી જુદી પેઢી દ્વારા ધાણાનો ઓર્ડર મળ્યો હતો. પેઢીઓના ઓર્ડર મુજબ જીતુભાઈએ ધાણાનો પાંચસો ગુણીનો જથ્થો ટ્રક મારફતે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે મોકલ્યો હતો અને આ ટ્રક આંધ્રપ્રદેશ પહોંચાડવાની જવાબદારી ગોંડલના નવાબ રોડવેઝ ટ્રાન્સપોર્ટના યાસીનભાઈએ લીધી હતી, જેથી તેઓને માલના ભાડા પેટેના ત્રેસઠ હજાર રૂપિયા ગૂગલ પેથી ચૂકવી દીધા હતા. પરંતુ ચાર દિવસ થયા છતાં માલ વિશાખાપટ્ટનમ ન પહોંચતા જીતુભાઈએ ગોંડલ ખાતે યાસીનભાઈને આ અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે ડ્રાઈવરનો ફોન બંધ આવે છે, ટ્રક માલિક યાસીનભાઈ સાથે ફોનમાં વાત કરાવું. ત્યારબાદ ટ્રક માલિકનો પણ ફોન બંધ થઈ ગયો હતો, જેના પરથી જીતુભાઈને સમજાઈ ગયું કે તેમની સાથે છેતરપિંડી થઈ છે. જેથી જીતુભાઈએ ટ્રક ડ્રાઈવર અમરપુરી શંકરપુરી ગોસ્વામી રહે ઉદયપુર રાજસ્થાન, ક્લીનર ધીરુભાઈ રહે બલદાણા સુરેન્દ્રનગર, ટ્રકના માલિક અશોકભાઈ વિરુદ્ધ પાંચસો ગુણી ધાણા કિંમત રૂપિયા દસ લાખ પચાસ હજારનો માલ ઓળવી જવા અંગે વિશ્વાસઘાત અને છેતરપિંડીની સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગણતરીની કલાકોમાં જ રાજસ્થાન બોર્ડર પરથી ટ્રકને બિનવારસી હાલતમાં પકડી પાડ્યો હતો. તેમજ એક આરોપી ટ્રક ડ્રાઈવર અમરપુરી શંકરપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો. પોલીસે પૂછતાછ કરતા ડ્રાઈવર પોપટની જેમ સમગ્ર હકીકત જણાવી હતી, જેથી તેમના સાથીદારો, ક્લીનર, માલિક અને મિત્રની શોધખોળ હાથ ધરી છે. તેમજ આરોપી ટ્રક ડ્રાઈવરને કોર્ટમાં પોલીસે રિમાન્ડ માંગતા પાંચ દિવસના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે.
અમારી પેઢી સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટ જુનાગઢ રોડ પર જલારામ મંદિર પાસે આવે છે. એમાં અમે ધાણા યાર્ડમાંથી ખરીદી કરી અને ક્લિનિંગ કરી અને બહાર મોકલીએ છીએ. એમાં અમે આ ગાડી આંધ્રપ્રદેશ એક પાર્ટીના ઓર્ડર, બે ત્રણ ચાર પાર્ટીના ઓર્ડર હતા. એ પાર્ટીને અમે માલ મોકલવા માટે ગોંડલના ટ્રાન્સપોર્ટવાળાએ સંપર્ક કર્યો અને સંપર્ક કર્યો એ પછી માલ અમે આંધ્રપ્રદેશ મોકલાયો. પણ ચાર દિવસ પછી કે ચાર દિવસમાં કે પાંચ દિવસમાં ત્યાં પહોંચી જાય, એ પાંચ દિવસમાં માલ પહોંચ્યો નહીં, એટલે અમે લોકોને થોડી શંકા ગઈ. એના હિસાબે અમે ટ્રાન્સપોર્ટવાળા સાથે સંપર્ક કર્યો, પણ એને પણ વ્યવસ્થિત જવાબ ના દીધો. પણ પોલીસમાં આવી ફરિયાદ કરી. પાંચસો બેગ હતી અને પાંચસો બેગ આંધ્રપ્રદેશમાં ત્યાં મોકલવાની હતી. દસથી સાડા દસ દસ લાખનો માલ, સાડા દસ લાખનો માલ. ડ્રાઈવર અને ગાડીના ગાડીના માલિક માલ પરત તેમાં ગાડી કબજે કરી, એમાં પચાસ કટા જેવો, પચાસ ગુણી જેવો માલ એમાં હતો, તે કબજે થયો છે.
ગઈ તારીખ દસ છ બે હજાર ચોવીસના રોજ જેતપુર સિટી ખાતે ફરિયાદી જીતેન્દ્રભાઈ કિશોરભાઈ હેમલાણી જાતે સંધિ, જે જેતપુર ખાતે રહે છે, તેને પોસ્ટે આવીને જાહેરાત કરી કે અમરપુરી શંકરપુરી ગોસ્વામી, વલ્લભનગર, રાજસ્થાન, બીજું ધીરુભાઈ બલદાણા, સુરેન્દ્રનગર, અશોકભાઈ ટ્રક માલિક, આ બધા હોય અમારી જે પેઢી હોય તેમાંથી અમારી જે ધાણાની પાંચસો બેગ જેની કિંમત છે દસ લાખ પચાસ હજાર, જેની એકબીજા સાથે મદદગારી કરી અંગત ફાયદા સારું કરી અને આ રીતે છેતરપિંડી કરેલી હોય. તાત્કાલિક જેતપુર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબની ફરિયાદ દાખલ કરેલી. આ કામે તપાસ એડી પરમાર નાઓ જેતપુર પીઆઈ ચલાવી રહ્યા છે. આ કામે તેઓએ આરોપી અમરપુરી શંકરપુરી ગોસ્વામી જે રાજસ્થાનનો હોય તેની ધરપકડ કરેલ છે. તેની પાસેથી ટ્રક એમ કુલ મુદ્દામાલ સોળ લાખ ઉપરનો મુદ્દામાલ એને કબજે કરેલ છે અને આ આરોપીના જે છે તે રિમાન્ડ રિમાન્ડ લેવાની કાર્યવાહી કરી દિન પાંચના રિમાન્ડ મેળવેલા છે. આમ ટૂંકા ગાળામાં જેતપુર સિટી પીઆઈ પરમાર તથા તેને સ્ટાફે આ ગુનાના આરોપીને ધરપકડ કરેલ છે અને રિમાન્ડ દરમિયાન આમાં બીજા કોણ કોણ આરોપીઓ હતા જે આપણે અટક કરવાના છે, ધીરુભાઈ અને અશોકભાઈ, તે પણ ક્યાં ક્યાં છે તેની પણ આ તપાસ ચાલુ કરવામાં આવેલ રહેલ છે અને હાલની આ તપાસ ચાલુ છે.